ઝોઝ તથા છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રોહિબિશનના ગુનાના કામે પકડવાનો બાકી આરોપીને પકડી પાડતી Chhotaudepur local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગનાઓ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું Shri V S Gavit, police inspector, local crime branch, Chhotaudepur નાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓને મૌખિક સૂચના આપેલ, જે અન્વયે આજરોજ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ બાતમી હકીકતના આધારે ઝોઝ પોલીસ સ્ટેશન તથા છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના કામે પ્રોહિબિશનના ગુનાના કામે નાસતો ફરતો આરોપી વિપુલકુમાર નાગજીભાઈ રાઠવા, રહેવાસી જૂની ભાટ, તાલુકા હાલોલ, જિલ્લા પંચમહાલ નાઓ છોટાઉદેપુર બસ ડેપો ખાતે ઉજ્જૈન જવા ઉભેલ છે. જે હકીકતના આધારે તે જગ્યા પર જઈ વર્ણન વર્ણન મુજબના ઈસમને કોર્ડન કરી સદર ઈસમને પકડી પાડી બીએનએનએસ કલમ પાંત્રીસ વન જે મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.